હારીજના બુરતવાડા ગામે પગપાળા કાવડયાત્રાનું ગ્રામજનોએ ભવ્ય સામૈયું કરાયું હરિદ્વાર ગંગોત્રીથી બુરતવાડા ગામ આશરે બારસો કિલોમીટરનું અંતર કાપી પગપાળા કાવડ યાત્રાનું ગામે ગામ સ્વાગત કરાયું પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવ ભક્તો દ્વારા તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના રોજ બોરતવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચી ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગા મૈયાનું પવિત્ર જળ પગપાળા કાવડયાત્રા થકી

કળશમાં લાવેલ પવિત્ર ગંગા મૈયાના જળથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી સમસ્ત ગ્રામજનોએ કાવડ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ત્યારબાદ આજે રાત્રે બાર વાગ્યા બાદ યાત્રા બોરતવાડા ગામથી દ્વારકા નગરી સુધી પગપાળા આશરે પાંચસો કિલોમીટરનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે પહોંચશે ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી હરિદ્વારથી કળશયાત્રા દ્વારા લવાયેલ પવિત્ર જળનું નાગેશ્વર મહાદેવને જળ અભિષેક કરી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરશે અગિયારસો કિલોમીટર થી પણ વધારે મુશ્કેલ કામ છે અમારું નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળ અભિષેક કરવા માટે ખાવડી યાત્રાની શરૂઆત કરેલી એક છે 18 2024 થી લઈ આજે એમને અંદાજે પંદર એક દિવસ થઈ ગયા પંદર અલ્લા ની અંદર તે લોકોએ અંદાજીત છસો કિલોમીટરથી વધારે પણ અંતર કાપ્યું છે ફક્ત યાત્રા તમે જોઈ શકો છો અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી ગોધવાડા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક રાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી દ્વારકા સુધી લંબા છે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશને દર્શન કરી અને ત્યારબાદ ત્યાં પવિત્ર નાગેશ્વર મહાદેવના કૃષિને અર્પણ કરવા પણ ખેંચી જવાનું છે